સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તા વિશે. દોસ્તો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો છે હવે ટૂંક સમયની અંદર દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. જે પ્રોસેસ છે પેમેન્ટ કરવાની, એટલે કે જે વીસમો હપ્તો જે આપવાની જે પ્રોસેસ છે એ બેંક દ્વારા હવે સમાપ્ત કરવામાં આવી છે. હવે ધીરે ધીરે દરેક ખેડૂતોના ખાતામાં વીસમો હપ્તો જમા કરવામાં આવશે. દોસ્તો, આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની બિહારની અંદર એક વિશાળ રેલી રાખવામાં આવી છે. ત્યાંથી જેવું આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જેવું બટન દબાવશે તેવું ડીબીટી માધ્યમથી દરેક ખેડૂતોના ખાતામાં આ વીસમો હપ્તો જમા થઈ જશે. જો તમારા અકાઉન્ટની અંદર અહીંયા વીસમો હપ્તો આવવાની જે પ્રોસેસ છે શરૂ થઈ છે કે નહીં એ ચેક કરવા માગતા હોય તો તમે કેવી રીતે ચેક કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણી અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીને જાણીએ કે તમારા અકાઉન્ટની અંદર વીસમા હપ્તાની જે પ્રોસેસ છે એ શરૂ થઈ છે કે નહીં. તો દોસ્તો, જેવું તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જઈને લોગિન કરશો અને તમારું અકાઉન્ટ ચેક કરશો તો તમે જોઈ શકો છો તમારા અકાઉન્ટની અંદર પણ આ પ્રકારની ડિટેલ્સ તમને જોવા મળશે. જેની અંદર જે એફટીઓ પ્રોસેસ હોય છે તેની અંદર તમને યસ લખેલું જોવા મળશે. અરે સમજી જવાનું છે કે જે વીસમા હપ્તાની જે પ્રોસેસ છે એટલે કે પ્રક્રિયા અહીંયા શરૂ કરી દેવામાં આવી છે. તમારું એફટીઓ પ્રોસેસ અહીંયા યસ લખેલું આવે છે તો ટૂંક સમયની અંદર હવે તમારા ખાતામાં અહીંયા વીસમો હપ્તો જમા કરી દેવામાં આવશે. અને અહીંયા પેમેન્ટ સ્ટેટસની અંદર તમે જોઈ શકો છો પેમેન્ટ પ્રોસેસ લખીને આવી ગયું છે. ટૂંક સમયની અંદર પેમેન્ટ અહીંયા રિલીઝ કરવામાં આવશે અને દરેક ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. તમે જોઈ શકો છો અહીંયા જેવું અહીંયા ક્રેડિટ ઓન એટલે કે જે તારીખ અહીંયા લખેલી આવશે એ તારીખની અંદર તમારા ખાતામાં પીએમ કિસાનનો વીસમો હપ્તો તમારા ખાતામાં આ તારીખે અહીંયા જમા કરી દેવામાં આવશે. એટલે પેમેન્ટ પ્રોસેસ અહીંયા શરૂ થઈ ગઈ છે. જે તારીખે અહીંયા જમા થશે તમારા ખાતામાં એ તારીખ પણ અહીંયા ક્રેડિટ ઓન અહીંયા લખેલું છે, એ તારીખ પણ તમને અહીંયા જોવા મળી જશે. હવે વાત કરીએ કે તમે તમારા પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો તમને મળવાનો છે તેની પ્રોસેસ ચેક કરવા માંગતા હોય તો તમે કેવી રીતે ચેક કરી શકો છો. પીએમ કિસાન યોજના અંતર્ગત જે વીસમો હપ્તો તમને મળવાનો છે એ તમારા ખાતામાં ક્યારે આવશે એ ચેક કરવા માંગતા હોય તમે તો ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે પીએફએમએસ. જેવું તમે પીએફએમએસ સર્ચ કરશો એટલે આ પ્રકારની એક વેબસાઇટ જોવા મળશે, જેની અંદર તમને જે ડીબીટી માધ્યમથી પીએમ કિસાન યોજના અંતર્ગત વીસમો હપ્તો મળવાનો છે તો તેનું ડીબીટી સ્ટેટસ તમે જોઈ શકો છો. ડીબીટીનો મતલબ થાય છે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે જે પીએમ કિસાન યોજના અંતર્ગત તમને જે બે હજારનો વીસમો હપ્તો મળવાનો છે એ પહેલાં બેંકની અંદર આવશે અને બેંક દ્વારા પ્રોસેસ કરીને તમારા ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવશે. તો ડીબીટી માધ્યમથી જે તમને વીસમો હપ્તો મળવાનો છે એ તમારા બેંકમાં જમા કરવામાં આવ્યો છે કે નહીં એ તમે કેવી રીતે ચેક કરી શકો છો. તો આ રીતે તમારે ગૂગલમાં આવીને સર્ચ કરવાની છે વેબસાઇટ અને વેબસાઇટ પર તમારે આવી જવાનું છે. જેવું તમે વેબસાઇટ પર આવો છો તમને અહીંયા જોઈ શકો છો પીએફએમએસની જે વેબસાઇટ જોવા મળે છે તેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરીને વેબસાઇટ પર આવશો તમારે વેબસાઇટની અંદર નીચે જવાનું છે. વેબસાઇટની અંદર નીચે જઈને તમે જોઈ શકો છો અહીંયા પેમેન્ટ સ્ટેટસ તમને લખેલું જોવા મળે છે, તેની અંદર તમારે નીચે જવાનું છે અને તમે જોઈ શકો છો અહીંયા ઓપ્શન જોવા મળે છે ડીબીટી સ્ટેટસ ટ્રેકર, તે ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે.
નીચે જોઈ શકો છો, અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે. તે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઓપ્શન તમને જોવા મળશે, D B T status of beneficiary payment details. એટલે તમારે નીચે જવાનું છે. નીચે જઈને તમે જોશો, અહીંયા કેટેગરીનો એક ઓપ્શન તમને જોવા મળે છે. તો તમારે સિલેક્ટ બટનના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે સિલેક્ટ બટનના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા પીએમ કિસાન યોજના સિલેક્ટ કરવાની છે. નીચે જવાનું છે તમારે અને અહીંયા પીએમ કિસાન યોજના તમને લખેલું જોવા મળશે. એ જોઈ શકો છો, તમને પીએમ કિસાન તમને જોવા મળે છે. તે ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનું છે. જેવું તમે ઓપ્શન સિલેક્ટ કરી રહ્યો છો, અહીંયા જે ડીબીટી સ્ટેટસનો જે ઓપ્શન છે તેની અંદર તમારે પેમેન્ટ સિલેક્ટ રહેવા દેવાનું છે અને અહીંયા તમારો જે એપ્લિકેશન આઈડી નંબર હોય, તમારો પીએમ કિસાન યોજના એપ્લિકેશન આઈડી, એ તમારે એન્ટર કરવાનો છે. એન્ટર કરીને તમારે નીચે જવાનું છે અને જે અહીંયા કેપેચા તમને જોવા મળે છે એ કેપેચા તમારે આ બોક્સની અંદર એન્ટર કરવાનો છે. એ બોક્સની અંદર કેપેચા એન્ટર કરીને તમારે સર્ચના બટન પર ક્લિક કરવાનું છે. જેવું તમે સર્ચના બટન પર ક્લિક કરશો એટલે તમને અહીંયા જોવા મળી જશે કે તમારો પીએમ કિસાન યોજના અંતર્ગત જે બે હજારનો વીસમો હપ્તો છે એ તમારા બેંકની અંદર જમા થયો છે કે નહીં. તમે જોઈ શકો છો, આ પ્રકારનું સ્ટેટસ તમને જોવા મળશે, જેની અંદર ફાઇલ સ્ટેટસ તમે જોઈ શકો છો. બેંકની અંદર તેર જૂનના રોજ અહીંયા તમારો જે વીસમો હપ્તો છે બે હજારનો એ બેંકમાં જમા થઈ ગયો છે. પણ હવે જે ક્રેડિટ થવાનો છે, ડીબીટી માધ્યમથી તમારા ખાતામાં આવવાનો છે, એ પ્રોસેસ માત્ર બાકી રહી છે. જોઈ શકો છો, પેમેન્ટ પેન્ડિંગ એટ બેંક. ખાલી બેંક દ્વારા હવે પેમેન્ટની જે પ્રોસેસ છે તમારા ખાતામાં જમા કરવાની એ એકલી બાકી છે. એ ક્યારે થશે? તો અહીંયા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે બિહારની અંદર રેલી જે રાખવામાં આવી છે તેની અંદર ડીબીટી માધ્યમથી, એટલે કે જ્યારે બટન દબાવશે એટલે ડાયરેક્ટ ડીબીટી માધ્યમથી બેંક દ્વારા તમારા ખાતામાં પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ તમારા ખાતામાં જમા થવાનું શરૂ થઈ જશે. તો આ રીતે તમને જે અહીંયા ડીબીટી માધ્યમથી વીસમો હપ્તો મળવાનો છે તેનું સ્ટેટસ, તમારા બેંકમાં અહીંયા વીસમો હપ્તો જમા કરવામાં આવ્યો છે કે નહીં તમારો, એ તમે આ રીતે સ્ટેટસ જોઈ શકો છો. તો આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે તમને જે વીસમો હપ્તો મળવાનો છે પીએમ કિસાન યોજના અંતર્ગત તેનું સ્ટેટસ તમે કઈ રીતે જોઈ શકો છો. અને ચોક્કસથી હવે થોડાક દિવસની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે વીસમો હપ્તો જમા થવાનું શરૂ થઈ જશે. આ વિડીયોમાં જે મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની અપડેટ મેળવવા માટે. Thank you.